rajkot શહેર અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેમ નજીવી બાબતે હત્યા અને ખૂની હુમલાની ઘટનાઓ અવારનવાર સામે આવી રહી છે, ત્યારે વધુ એક ચકચાર મચાવતી ઘટના સામે આવી. સરધાર ગામના ઉપસરપંચ હરેશભાઈ મોહનભાઈ સાવલિયાની ગોંડલ રોડ ઉપર આવેલી પોતાની વાડીએ ક્રૂર હત્યા કરવામાં આવી. મધરાત્રે સુતેલા હરેશભાઈને અજાણ્યા શખ્સે છાતીના ભાગે ત્રિકમના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધા હતા. આધેડની હત્યા કરી હત્યારાઓ નાસી છૂટ્યા હતા. સવાર પડતાની સાથે જ પૂર્વ ઉપસરપંચ હરેશભાઈ સાવલિયાની લાશ વાડીએ પડી હોવાની જાણ થતાં જ rajkot આજીડેમ પોલીસ મથકના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસે જરૂરી કાર્યવાહી કરી આધેડના મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે rajkot સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા.
ચંદુભાઈ વાડીએ હોતા હતા, મારા મોટા ભાઈ છે. અજાણા શખ્સો હત્યા કરીને વયા ગયા છે અને એની તપાસની માંગ છે અને ફોરેન્સિક રિપોર્ટ કરે, એના હત્યારા પકડાય, અજાણ્યા શખ્સો છે.
તમારા ભાઈ પૂર્વ સરપંચ હતા.
એવી ઘટના કોઈ દી કોઈ દી થઈ નથી.
તમને ક્યારે ખબર પડી કે આવી
સવારે અમે, હું તો ઘેરે હતો, તો બાજુમાં લાલભાઈ રહ્યા ને, એ ટ્રેક્ટરની રાપ જોડાવા ગયા, એટલે એને મને ફોન કર્યો, તમે ક્યાં ગાયક અહીંયા વાડીએ આવો કે હરેશભાઈને માથાકૂટ થઈ. હું ગયો ત્યાં મૃત હાલતમાં પડ્યા. વાડીએ એ એકલા હતા ને એક મજૂર હતો, એ રાતે પાછો નીકળી ગયો છે. એક જ મજૂર હતો, બીજા મજૂર તો આઠ દસ દી ત્યાં હરેશભાઈની ગાડી પોતાની લઈને દેહમાં લગ્ન કરવા ગયા અને એક જ મજૂર હતો અને એ પાછો રાતનો નીકળી ગયો.
કોઈના ઉપર શંકા?
હવે એ તો એને પકડાય, લોકેશન અમદાવાદનું બતાવે છે, દીધા હતા નંબર, તો એ સાચી હકીકત ખબર પડે. પોલીસ આગળ અમને હત્યારા પકડાય છે ઝડપથી અને ફોરેન્સિક રિપોર્ટ કરે.